વાત કરીશું રાજકોટથી મળતા સમાચારની. રાજકોટમાં એક ત્રેવીસ વર્ષીય યુવતીએ પોતાનું જીવન ચૂકાવ્યું છે. શહેરના સરદારમાં અંજુ કિરણભાઈ મકવાણા નામની યુવતીએ અગમ્ય કારણોસર જીવન ચૂકાવી લીધું. પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને યુવતીએ અંતિમ પગલું ભર્યું. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમે આવીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. આત્મહત્યાનું કારણ જાણવા માટે આજી ડેમ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ભાવેશ સોંદરવા પાસેથી વિગતો પ્રાપ્ત કરીએ. ભાવેશ, એક ત્રેવીસ વર્ષીય યુવતીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, શું કારણો સામે આવી રહ્યા છે?
રાજકોટના સરદાર ગામમાં એક ત્રેવીસ વર્ષીય યુવતીએ આપઘાત કર્યો છે. અંજુ કિરણભાઈ મકવાણા નામની આ યુવતીએ આપઘાત કર્યો છે. જોકે હજુ સુધી આપઘાતનું કારણ છે તે સ્પષ્ટપણે સામે આવ્યું નથી, પરંતુ યુવતી પોતાના ઘરે હતી ત્યારે રૂમમાં ગળે ફાંસો ખાઈને તેને આપઘાત કરી લીધો હતો, જેને લઈને નાના એવા સરદાર ગામમાં ચકચાર મચી જવા પામી છે. બીજી તરફ રાજકોટની આજીડેમ પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. જોકે હજુ સુધી યુવતીનું જે આપઘાતનું કારણ છે તે બહાર આવ્યું નથી, તેને લઈને આજીડેમ પોલીસ છે તે યુવતીએ કયા કારણોસર આપઘાત કર્યો છે, ખરેખરમાં ચોક્કસ કયા પ્રકારનું કારણ હતું તે જાણવાનો પ્રયત્ન છે તે હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી તોરણ.
ધન્યવાદ ભાવેશ.